આજ રોજ વિરાટ વિચરતી વિમુક્ત દેવીપૂજક સંઘ દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ વિરાટ વિચરતી વિમુક્ત દેવીપૂજક સંઘ દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલન વિનોદભાઈના સમર્થનમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિચરતી વિમુક્ત જાતિના લાંબા સમયથી અનેક પ્રશ્નો પેન્ડિંગ પડ્યા છે તેને વાચા મળે તેવું જણાવ્યું હતું. ત્યારે વિનોદભાઈ ચાવડાએ ખાતરી આપી હતી કે આવનારા સમયમાં ચૂંટાઈને હું આવીશ ત્યારે પ્રથમ કામ દેવી પૂજક સમાજને વિચરતી વિમુક્તની ચાલીસ જ્ઞાતિના કામમાં પાછી પાની નહીં કરું તેવી ખાતરી આપી હતી. આવો સાંભળીએ તેમના શબ્દો.
આજે મારા વિરાટ વિચરતી વિમુક્ત સંઘ દ્વારા અને દેવી પૂજકના દ્વારા એક સંમેલન યોજવામાં આવ્યું હતું, જે સંમેલન અમે વિનોદભાઈ ચાવડાના સમર્થનમાં યોજ્યું હતું. અને આ સંમેલન યોજવા પાછળનું કારણ કે વિચરતી વિમુક્ત જાતિના ઘણા વર્ષોથી અનેક પ્રશ્નો પેન્ડિંગ પડ્યા છે, ત્યારે આ પ્રશ્નને વાચા મળે અને અમારા સમાજને પણ શિક્ષણ જેવી અને સામાજિક શૈક્ષણિક વ્યવસ્થાનો ભાગ મળી રહે ને છાત્રાલયો મળી રહે, તેને ઘરથાના પ્લોટો મળી રહે તેવી નાના મોટા ઘણી વેદનાઓ છે અમારી સમાજની સંસ્કૃતિની, સમાજની પરંપરાઓની, અને માન્યતા મળે એ હેતુથી આજે અમે એક સમાજનું સંમેલન યોજ્યું હતું. તેમાં વિનોદભાઈ ચાવડા સાહેબે અમને ખાતરી આપી છે કે આવનારા દિવસોની અંદર જ્યારે હું લોકસભામાં ચૂંટાઈને જઈશ તો પાછા ફરી પાછું ત્યારે હું પહેલું કામ અગ્રતાક્રમ રાખી કરીને આ દેવી પૂજક સમાજને વિચરતી વિમુખ જાતિની જે ચાલીસ જ્ઞાતિઓ આવે છે તેના કામ કરવામાં હું ક્યારે પાછી પાની નહીં કરું તેવી ખાતરી આપી છે.